હજી સંબંધ કરે ત્યારે તો એ ફોનમાં વાતો કરતા આમ ટક્કર લઈ જાય હજી જ હોય ને એટલે આમ ગામડાની વાયડો હાલો ઘો ઘો બોલો ઓલી દીકરી કે બોલો ને ફોન આમ જો તું તો બોલ કાંઈક એટલે ઓલી દીકરી એમ કે માર મમ્મી છે માર થોડું બોલે તમે ક્યાંક બોલો ને અરે યાર કાંઈક તો બોલે એક બાજુ વહી જાય ને પાંચ મિનિટના ફોનમાં પંદર વાર ઓલો બોલે તું તો કાંઈક બોલ તું તો કાંઈક બોલ એ નહીં લગન પછી પંદર વરસે હું કે હું ગયે બન્યા આ તારો પ્રેમ ઘૂઘુ ક્યાં મરી ગયો સાહેબ બહુ બહુ ગજબ છે અમારે ભૂરાના લગ્ન થયા એટલે લગ્ન પછી આ જોઈને તો સંબંધ આ પહેલા ભૂરાની વાત છે હા એટલે એને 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 એમ હું જોઈ લઉં તો નહોતા અને ઓઢણાય ત્યારે જાડા હતા સાહેબ માંડવા માં લઈ હો પણ કાંઈ લાજ કાઢી ન દેખાય એટલે એના લગ્ન થયેલા એટલે ગુગુને આમ થયું હું જોઈ લઉં હબ એટલે ઘરના બધા શાંત થયા ને એટલે ઓરડામાં ગયો ખૂણામાં બેઠેલા જાણે સાણાનું મોઢું બેઠું હોય એમ ડુંગળી દાણા જેવડું માથું ડાળીયા દાણા જેવી આંખ્યું સકરિયા જેવી ભેગ્યું કરો ને જે થાય એવો મોઢાનો વાન અને આખી દાંત બે જ ધબક્યો લીંબુ જેવડો અંબોડો અખરૂટ જેવું નાક આ તો ઘૂ ઘૂ સકરી ખાઈને પડી ગયો ઓય બાપા આને આટલું ડીજે વગાડ્યા આપણે ઓલી બેને નવી નવી એને એમ કે આ રોયાને વાય આવતી લાગે તેણે ડુંગળી ભાંગીને હું કાઢી પાણી સાટ્યું મોઢા ઉપર ને પંદર મિનિટ પછી ભાનમાં આવ્યો ત્યારે દીકરી એટલું બોલી કે પરણીને હાલી આવું છું હજી હાવ આમ શું કરો કાલે સવારે હું આ બજારમાં નીકળું તો કઈ કઈ ડેલીએ મારે લાજ કાઢવી એ તો કયો ત્યારે ઓલો માઇન્ડ એટલું બોલ્યો કે આખા ગામની લાજનો ઉલાળીઓ કરી નાખજે ઉઘાડા મોઢે વહી જાય છે કોણ આમાં ભળનો દીકરો તારે હમું મીઠ માંડે એમ છે પણ તારે જીવાડવો હોય તો મારી એકની લાજ કાઢજે આને આને ગુણ ન કહેવાય સાહેબ નિધર અમારે ઘોગોના લગ્ન થયા ને એટલે લગ્ન પછી પંદર દે હરિયા ફર્યા પંદર દે બધે ફર્યા પંદર દી પછી તો પાછું ધંધે જવું પડે એટલે બિચારો એની ઓફિસના કામે નોકરી જ્યાં કરતો હતો ત્યાં વયો ગયો પંદર દી નોકરી કરીને પાછો આવ્યો એટલે અહીંયા દોઢ મહિના જેવું મહિના જેવું થઈ ગયું ત્યાં ઓલા બેન જે તૈયાર તૈયારથીને આવેલા હતા ને લગનમાં ત્યાં નેણ નહીં બધું જાડું જાડું ઉગી ગયું મોઢું થઈ ગયું ઓલો ગલેટ ઉખડી ગયો બધું વાટા પ્લાસ્ટર ઉખડી ગયું એટલે મોઢું થઈ ગયું રાખના ઢગલામ પાણીને સાટા નાખ્યા હોય એવું અને ઘૂઘું ઘેરે આવ્યો એટલે દૂરથી જોયું ને એટલે ઓળખાણા નહીં એને એમ છું કે મારી પાટલા હાહુ આવી શું હજી કાંઈ બોલે ન બોલે તો નજીક જતા તો ઓળખી જક નહીં નહીં ઈ જ છે એ જ છે એટલે જાતા વેદ ઘૂખું બોલ્યો કે આ તારા મોઢામ શું થયું તો બેન ખીજાણા તમારા ગામમાં પાણી જ આવવું છે મારા મોઢાની પથારી ફેરવી નાખી પંદર દિવસ ધીમાં બોલો કે મારી માં અહીંયા પાંત્રી વર્ષથી રહે એના મોઢાને કોઈ દીકાય ન થયું તમને કે પાંત્રી ધીમા આવું થઈ ગયું પછી બેન હારા હતા જોકે બેનો હારા જ હોય બેને કીધું ઘૂઘું એવું નથી એ તમે મને જોવા આવ્યા છે ને તેથી હું બ્યુટી પાર્લરમાં લઈ તૈયાર થઈને આવી હતી ને લગ્નમાં તો ઓલરેડી તૈયાર થઈ જ હોઉં ઓલો બિચારો ગામડાનો એને કાંઈ ખબર નહીં એ કે આ બ્યુટી પાર્લર એટલે શું થાય તમને ન ખબર હોય અમારા ગામમાં છે બ્યુટી પાર્લર કઈ જગ્યાએ તાકે કે આ જગ્યાએ એડ્રેસ આપ્યું બીજા માળે ફલાણું બ્યુટી પાર્લર એમ કે હા બોલો ન્યા પહોંચ્યો ન્યા જઈને જે બેન હતા એ બેનના એ બ્યુટી પાર્લરવાળા બેન બીજા માળાની બ્યુટી પાર્લરમાં જઈને કીધું કે બેન આ પાંત્રીસ દિવસ પહેલાં આ નામની વ્યક્તિને તમે આ બધું ફેશિયલ ને એ બધું કરેલું એટલે એણે લિસ્ટ જોઈ કે હા યસ યસ ભીલા બહુ સરસ બેન એ જે છે ને એ મારા વાઇફ એ મારા મારા જ લગ્ન હતા ત્યારે અને હું જ એકચુલી પણમાં આવેલો એને તમે એટલું બધું સરસ કામ કર્યું મારા વાઇફને એટલા બધા તમે બ્યુટી બોલા બનાવ્યા એટલે હું રાજી થઈ ગયો એટલે હું તમને ગિફ્ટ દેવા આવ્યો ભેટ બોક્સ આઈફોનનો નો એની માથે ગુલાબનું ફૂલ લગાડેલું કાલ હું તમને આઈફોન ભેટ આપું છું હવે બેન રાજીના રેડ થઈ ગયા સાહેબ કે પાંચ હજારના કામમાં દોઢ લાખની ભેટ આવે એટલે શું વાત છે એટલે બેન રાજી થઈ જાય ત્રણ ત્રણ વાર બોલ્યા થેન્ક યુ ભીલા થેન્ક યુ ભીલા ભાઈ બોક્સ પકડાવીને નીકળી ગયો અને જેવો જે નીચે ઉતરીને ગાડીમાં બેસતો હતો પણ બેન ઉતાવળા જ્યાં જોઈ લઉં ક્યાં કલર નો છે ફોન એ બોક્સ ખોલ્યું તો અંદરથી નોક્યા ત્યાંથી પંદર નીકળ્યો કલર જાય તો પૈસા પાસા બ્લેક ઇન વ્હાઇટ એટલે બેન ઉતાવળા થઈને બારી ખોલ્યો બારી ખોલીને હજી ઓલી ગાડીમાં બેસવા જતો હતો ન્યાલી અવાજ કર્યો એ ભાઈ તક હા બેન એટલે બેન બોલ્યા કે આવું કરવાનું પહેલાં તકે બેન હું એ જ કહું આવું કરવાનું તમારે કે પણ મારા નોકિયા તેત્રી પંદર ફોન નીકળ્યો તક અમારે એ જ નીકળ્યું તમે તો મોબાઈલ બદલાવી શકશો અમારે તો કાયમનું બટકી ગયું ને લે સાહેબ કહેવાનો અર્થ એ છે રૂપાળું થઈ શકાય પણ ગુણવાની તો માવતરના પૂન હોય ત્યારે ગુણ મળતા હોય છે એ તો હવે આપણે ભણીએ એટલે ટકાવારી આવી પણ પેલા વડીલોને પૂછો પેલા ભણતા તો કહેતા કે આને કેટલા ગુણ આવ્યા ગુણ જોતા હતા ગુણ ગોખ્યા કરે અવગુણ ભૂલી જાય કાગા ઈ તો કહેવાય ઓલા મોટા મનના માનવી મારો કહેવાનો અર્થ વાત એ છે કે આ એક જ આપણો વિસ્તાર એવો છે કે આ દેશમાં જેવો તેવો ભગવાન આપણે નક્કી નથી કર્યો સાહેબ જે વાત જે મૂકીથી ન્યાંની વાત ચાલુ કરું આ દેશની જગદંબા જેવો તો વિહ ભુજાળી કોઈ પણ ઈશ્વર કોઈ પણ જ્ઞાતિ એક પણ વ્યક્તિને અહીંયા નબળો ટાંકવામાં નથી આવતો તમામના ગુણ ગુણવાળી વ્યક્તિને કોઈ દે એવું નથી બનતું કે સમાજે એને સ્વીકાર્યા ન હોય પણ એમાં ગુણ હોવા જોઈએ પણ કે સાંભળ સૈયાર એ રસિક દિલ સાહેબ આ મેળાના જૂના રાહડાઓ છે આ આપણી દીકરીઓ રાહડા ગાતી હો કે જાડવે ઝાડવે માલાખીયારે એ પ્રભુજી લખ બાલખ મો ઘો એ મનખ્યો ફરી ફરી નહીં મળેરે સાહેબ આ રાહડા ગાનાર્યું માવું એ જ્યાં મેળામાં બેઠ્યું હશે સાહેબ આ મેળો હોય ત્યારે એમ કહેવાય કે જુદા જુદા ગીતો ગવાતા હોય

我们八月十六号。

Ben çor